રાજકોટ મનપાના TPO એમડી સાગઠીયાને લઈ સમાચાર સંદેશ ન્યૂઝ પહોંચ્યું એમડી સાગઠીયાના ફાર્મ હાઉસે. તો સાગઠીયા પાસે પચાસ થી સાઠ હજારની નોકરી છે અને મિલકત કરોડોની. રાજકોટ, ગોંડલ, વીરપુરમાં અનેક જગ્યાએ પ્રોપર્ટી હોવાની ચર્ચા. ચરખડીમાં વિશાળ જગ્યામાં આધુનિક સુવિધાવાળું ફાર્મ હાઉસ આવેલું છે. તો સાગઠીયા અને પરિવારના નામે અનેક જમીન અને પેટ્રોલ પંપ પણ છે. તો ગેમ ઝોનના કાંડમાં સંડોવાયેલા અધિકારીઓની કરાઈ રહી છે હાલ પૂછપરછ. પરંતુ હાલ જ્યારે સંદેશ ન્યૂઝ તેના ફાર્મ હાઉસે પહોંચ્યું ત્યારે આ ખુલાસો થયો. કરોડોની મિલકતો મળી આવી છે, જ્યારે પગારદાર તો પચાસ ને સાઠ હજારના છે. આ TPO ચર્ચામાં આવ્યા છે. મનપાના TPO કે સાગઠીયા કે જેઓ ભ્રષ્ટ હોય તેવા સીધા જ સંકેત મળી રહ્યા છે, કારણ કે પચાસ સાઠ હજારના પગારમાં કરોડોની સંપત્તિ ક્યાંથી ખડકી દેવામાં આવી? આ ફાર્મ હાઉસના દ્રશ્યો છે કે જ્યાં કરોડોની પ્રોપર્ટી છે, તેના પરિવારના નામે પણ અનેક પ્રોપર્ટી છે.
રાજકોટ અગ્નિકાંડની અંદર ઘણા અધિકારીઓની પૂછપરછ હાથ ધરવામાં આવી છે સીટ દ્વારા. તેમાં એક રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના TPO મનોજ સાગઠીયા, તેની પણ પૂછપરછ કરવામાં આવી છે અને મનોજ સાગઠીયા પાસે અમાપ સંપત્તિ હોય તેવી વાત પણ ઉઠી છે. તો અત્યારે આપણે જે રાજકોટ જેતપુર નેશનલ હાઈવે ઉપર એક સંપત્તિ આવેલી છે, એક ફાર્મ હાઉસ છે, કિંમતી ફાર્મ હાઉસ છે. આ ફાર્મ હાઉસ એના સાત બારમાં આ ફાર્મ હાઉસ છે તે મનસુખભાઈ સાગઠિયાના નામનું છે. મનસુખભાઈ સાગઠીયા તે એવું જાણવા મળ્યું છે કે મનોજભાઈના ભાઈ છે. તો આ સંપત્તિ મનોજભાઈએ તેના ભાઈના નામે તો ખરીદી નથી. સંપત્તિની આની બાજુમાં એક પેટ્રોલ પંપ પર છે, એટલે આ પેટ્રોલ પંપ પણ કદાચ તેમનો હોય તેવી વાત પણ એક જ ઉઠી છે, આધારભૂત વર્તુળોમાંથી જાણવા મળી છે. તો એન્ટી કરપ્શન બ્યુરો જે આ જે સંપત્તિ, જે અધિકારીઓ છે તેની સંપત્તિની તપાસ માટે રાજકોટમાં ધામા નાખ્યા છે, તો આ બાબતે એસીબી તપાસ કરે કે આ સાગઠિયા બંધુઓની સંપત્તિ આ રાજકોટ નેશનલ હાઈવે ઉપર કઈ રીતે આવી અને આ સંપત્તિ જો તેમની જ છે તો તે બાબતે એસીબી જ આમાં પ્રકાશ ફેંકી શકે. હિતેશ રાઠોડ, સંદેશ ન્યૂઝ, જેતપુર.
તો રાજકોટ મનપાના TPO સાગઠીયા કે હાલ તેની પૂછપરછ થઈ રહી છે, પરંતુ જ્યારે સંદેશ ન્યૂઝ એના ફાર્મ હાઉસે પહોંચ્યું ત્યારના દ્રશ્યો છે, એક્સક્લુઝિવ દ્રશ્યો કે જે સાઠ થી પચાસ હજારનો પગાર ધરાવતા હશે સાગઠીયા પાસે કરોડોની મિલકત ધરાવે છે. ત્યારે સવાલ અહીંયા સીધો એ થઈ રહ્યો છે કે જે માણસની પચાસ સાઠ હજાર પગાર હોય તે કરોડોની સંપત્તિ ક્યાંથી આવે? શું આ ભ્રષ્ટ અધિકારીનું આ ઉદાહરણ છે? આવા કેટલાક અધિકારીઓ પાસેથી પૈસા પડાવતા હશે, કેટલું સામે આવી રહ્યું છે? તો રાજકોટ મનપાના TPO અધિકારી છે કે જે પચાસ સાઠ હજારને પગારદાર છે, પણ સંપત્તિ તો કરોડોની રાખી રહ્યા છે. ભ્રષ્ટાચારના નાણાં લીધા છે તેવા સવાલ થઈ રહ્યા છે. ત્યારે રાજકોટ મનપામાં TPO સાગઠિયાને લઈને આ મોટા સવાલ ઉઠી રહ્યા છે. ભ્રષ્ટાચાર થયો હોય તેવા સીધી રીતે જ દ્રશ્યો સામે આવી રહ્યા છે.
કારણ કે પચાસ સાઠ હજારનો પગારદાર વ્યક્તિ કરોડોની સંપત્તિ ક્યાંથી હોઈ શકે? સાગઠિયાની પચાસ સાઠ હજારની હોવા સેલરી હોવા છતાં કરોડોની સંપત્તિ ધરાવે છે. તો આ જ મુદ્દાને લઈને અમારા આઉટપુટ હેડ મનીષ પુરોહિત જોડાઈ ગયા છે. જે મનીષ, પચાસ સાઠ હજાર જે પગાર ધરાવે છે એની પાસે આ કરોડોની સંપત્તિ આવી જાય, મોટું ફાર્મ હાઉસ આવી જાય, કેવી રીતે?
હિના, મલાઈદાર ખાતું છે અને આ ખાતું માત્ર ખાવાનું જ કામ કરે છે, આપણને સૌને ખબર છે. કારણ કે ટાઉન પ્લાનિંગમાં જેટલા રૂપિયા ભ્રષ્ટાચારના છે, ગુજરાતમાં એવું કહેવાય છે કે જો તમે સૌથી વધારે જો રૂપિયાની કમાણી થતી હોય તો આરટીઓની સાથે સાથે પોલીસ અને ટાઉન પ્લાનિંગમાં છે. એની સાથે મહેસૂલ વિભાગ એ રાજ્યનું સૌથી ભ્રષ્ટ વિભાગ છે. એ પોતે સરકારમાં હોવા છતાં વિજય રૂપાણી સ્વીકારી ચૂક્યા હતા, આપણને ખબર છે, તત્કાલીન મુખ્યમંત્રી હતા એ વખતે. અને આ તસવીર બતાવે છે હિના કે એમની પાસે કેટલા રૂપિયા છે. સાઠ હજાર રૂપિયાનો જેનો પગાર હોય એ માણસ પાસે કરોડોના બંગલા હોય, કરોડો રૂપિયાના ફાર્મ હાઉસ હોય. વીરપુર, ગોંડલ, રાજકોટ, જેતપુર આ તમામ સ્થાનો છે કે જ્યાં એમની કંઈક ને કંઈક પ્રોપર્ટી છે. આ કરોડો રૂપિયાનો આસામી છે માણસ. હવે એ જ વસ્તુનો પુરાવો આપે છે કે કેવી રીતે જે સાંસદ રાજ્ય રાજ્યસભાના સાંસદ રામ મોકરિયા, જેમણે કહ્યું હતું કે મારી પાસેથી સિત્તેર હજાર રૂપિયા લીધા હતા, એનો મતલબ એ છે કે એક એક વસ્તુના પ્લાન પાસ કરાવવા માટે જાઓ તમે, કેવી રીતે રૂપિયા મોઢામાં ઠૂસો ને એમનું કામ થાય, આ પ્રકારનો એક દાખલો છે. મારા સહયોગીએ જેતપુરથી જે રિપોર્ટ બતાવ્યો એ જ વસ્તુ બતાવે છે કે એમના ફાર્મ હાઉસ નહીં પરંતુ આવી તો કેટ કેટલા બેંકમાં થાપણો પડી હશે, કેટલું સોનું અને ચાંદી એમની પાસે દબાવીને રાખ્યું હશે. આપણે તસવીરો જોઈ છે ગુજરાતમાં નહીં દેશમાં પણ કે કેવી રીતે ગાદલામાં છુપાવેલા પૈસા પણ ખુલી ખુલીને બહાર આવતા હોય છે. જ્યારે સરકારની ઈચ્છા હોય, ઈચ્છા શક્તિ હોવી બહુ જરૂરી છે, કારણ કે આ બાબુઓ છે તે સરકાર ચલાવે છે અને એમની સામે સરકારની ઈચ્છા શક્તિ હોય એવું લાગતું નથી. કારણ કે આટલો બધો રેલો આવ્યો, અઠ્યાવીસ લોકોના મોત થયા, ત્યાર પછી એમને પૂછપરછ માટે બોલાવવામાં આવે છે. હજી સુધી એમનું નામ ક્યાંય એફઆઈઆરમાં નથી, એમને ક્યાંય દોષિત જાહેર નથી કરાયા. સરકારે માની લીધું છે કે એમની લાપરવાહી છે અને આવા જ સાગઠીયા જેવા લોકો ભરેલા પડ્યા છે આ તંત્રમાં, જેણે આખી સિસ્ટમને ખોખલી કરી નાખી છે. ઉપરથી લઈને નીચે સુધી ભ્રષ્ટાચારનું રાજ ચાલે છે. પચાસ હજાર, પાંચ હજાર, પાંચ લાખ અને લાખો રૂપિયા મોઢામાં ઠૂસો અને કરોડો રૂપિયાના પ્લાન પાસ કરાવો, આ પ્રકારની ઉપરથી નીચે સુધીની આખી સિસ્ટમ કરી નાખી છે. અને જોવામાં એટલા માટે સારું લાગે છે તમને અને મને બધાને ખબર છે કે જો સરકારી નોકરી લાગે છે તો એના મા બાપ કેમ રાજી થાય છે, એની પાછળનું કારણ પણ આપણે સૌ સૌ કોઈ જાણીએ છીએ કે ખબર છે કે જો પગાર આટલો છે તો એની સાઈડ ઇન્કમ કેટલી. લોકો ઘરે આવે તો પૂછે કે એની સાઈડ ઇન્કમ કેટલી હશે, એને પ્રાઉડ ફીલ કરવાની વાત થઈ ગઈ છે. એક કલ્ચર ઊભું થઈ ગયું છે સમાજ વચ્ચે ને આ અધિકારીઓના જે આખા આખા બેડામાં એમને ખબર છે કે મલાઈ ક્યાંથી મળે છે, એની પોસ્ટિંગ માટે લાખો રૂપિયાના લાખો રૂપિયાના ટેબલ નીચેથી વહીવટ થતા હોય છે. આખું ગુજરાત જાણે છે આ વાતને. અને જે કેટલાક નેતાઓ છે જે ખુલીને આ વાત કરે છે, કેટલાક અધિકારીઓ પણ છે, એવું નથી કે બધા જ લોકો આવું કરતા હોય છે, પરંતુ કેટલાક લોકો જે છે ખુલીને આ વાત કરતા હોય છે અને એમની વાત રાખતા હોય છે, પરંતુ તેમ છતાં એમની સામે કાર્યવાહી નથી થતી. એસીબીના આંકડાઓ આપણે જોઈએ છે કે નાની નાની માછલીઓ પર પાંચ હજાર તલાટી, બે હજાર પોલીસ કોન્સ્ટેબલ એવા લોકોને લાંચ લેતા આપણે જોતા હોઈએ છીએ, પરંતુ અરબો કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર કરનારા લોકો બિલકુલ, એટલે એટલા જ માટે ગુજરાતીમાં એક સરસ મજાની વાત છે કે ચોર મુઠ્ઠી ચોર મુઠ્ઠી જારના દેવડીએ દંડાય છે અને લાખ ખાણી લૂંટનારાઓ મહેફિલે મંડાય છે. આપણે સૌને ખબર છે આ વાતની કે કેવી રીતે કરોડો રૂપિયા લૂંટનારાઓ મહેફિલે મંડાય છે, જઈને ફોટા પડાવી આવે છે. અને આ જ વસ્તુ ગુજરાતમાં જે આંખોની સામે થાય છે, આપણે સૌ કોઈ જાણે. આ બધાની વચ્ચે એસીબીના આંકડાની હું તમને એક વાત કરું કે બે હજાર ત્રેવીસમાં રાજ્યમાં ત્રેવીસના આંકડા છે, એકસો ને પંચોતેર ભ્રષ્ટ અધિકારીઓ અને કર્મચારીઓ પકડાયા હતા, એકસો ને આઠ વચેટિયાઓ પકડાયા હતા. આ આંકડો પણ ચોંકાવનારો છે. પરંતુ આ બધા જ આંકડામાં સૌથી મોટી વાત એ હતી કે કોઈ મોટો અધિકારી ક્લાસ વન, ક્લાસ ટુ કે જેના લાખો રૂપિયામાં પગાર હોય છે, એમની સામે કોઈ એક્શન નથી થતી. મારી સાથે મારા સહયોગી મયુર સોની પણ જોડાઈ ગયા છે. મયુર, ઉપરથી લઈને નીચે સુધી આખી ભ્રષ્ટ સિસ્ટમ ચાલે છે રાજકોટમાં અને એનો સાંસદે ખુદ ખુલાસો કર્યો છે. એક રૂપિયા ઠૂસો મોઢામાં તમારું કામ કરવા પ્રકારની વહીવટ અને વાતોથી જ કામ તમારું આગળ ચાલે. ટીપીઓ પાસે ફાર્મ હાઉસ છે, રાજકોટ, જેતપુર, ગોંડલ આ તમામ જગ્યા પર એની પ્રોપર્ટી છે, પેટ્રોલ પંપો છે એના પોતાના. આ બધી મિલકતો આવે છે ક્યાંથી મયુર?
મનીષ, સિમ્પલ હું તમને વાત કરી દઉં કે ટાઉન પ્લાનિંગ વિભાગની અંદર તમે એક સામાન્ય ફાઇલ ગોતાવવા માટેની વાત કરો તો તેનો પટ્ટાવાળો છે તે પાંચસો રૂપિયાથી લઈને પંદરસો રૂપિયાનો ભાવ બંધડું ચાલે છે.
હમ
ટીપીઓ વિભાગના જે આસિસ્ટન્ટ પ્લાનર હોય છે, સામાન્ય સર્વેયર હોય છે, એ લોકોનો ભાવ બંધનું હોય છે કે પાંચ હજારથી લઈને દસ હજાર રૂપિયા આપો તો જ તે તમારા કામને આગળ વધારે છે.
હમ
જ્યારે તમે એક કરોડ, બે કરોડ, પાંચ કરોડની બિલ્ડિંગ માટેના પ્લાન મૂકો છો ત્યારે એ સીધા જ તેના કન્સલ્ટન્ટ અને તમારા આર્કિટેક્ટનો સંપર્ક કરે છે કે આમાં આટલા ટકા તમારે દેવા પડશે તો જ તમારું કામ આગળ વધશે. રાજ્ય સરકારે આ ભ્રષ્ટાચારને નાબૂદ કરવા માટે ઓનલાઈન પ્લાન સબમિટ કરવાની સિસ્ટમ કરી હતી.
હમ
રાજકોટ તેનું પ્રથમ ઉદાહરણ હતું, પરંતુ અહીંયા પણ લૂપ હોલ્સ કાઢીને જ્યારે કોઈ વ્યક્તિ પોતાની બિલ્ડિંગનો, પોતાના રહેણાંકનો કે કોમર્શિયલનો પ્લાન ઇન્વર્ટ કરે છે, ઓનલાઈન મૂકે છે, ત્યારે પણ તેમાં ક્વેરી કાઢવામાં આવે છે અને ક્વેરી એ છે એ જ ભ્રષ્ટાચારનું સૌથી મોટું કેન્દ્ર છે.
હમ હમ
આર્કિટેક્ટની એક આખી ચેનલ છે, એ આર્કિટેક્ટોની ચેનલ મારફતે આ ટીપીઓ, ટીપીઓની સાથેના નીચેના અધિકારીઓ, સર્વેયરથી લઈને પટ્ટાવાળા સુધી બધાને પ્રસાદી ધરવી પડે છે, ત્યારે તેનો પ્લાન આગળ વધે છે, ત્યારે તેનું કામ ચાલે છે.
હમ
મનીષ, હું અહીંયા તમને એક વાતનો ઉલ્લેખ કરી દઉં કે તમે, હું કે સામાન્ય માણસ જ્યારે પોતાના ઘરની અંદર એક સામાન્ય બાથરૂમનું રિપેરિંગ કરાવે અથવા તો કોઈ છતની અંદર નવેસરથી નવું કામ કરાવે તો એના માટે પણ આ ટીપી વિભાગના અધિકારીઓ ત્યાં આવે છે, ફોટા પાડે છે, નોટિસ આપે છે અને જો એ નોટિસનો તમે જવાબ ના આપો અથવા તો તમે કોઈ ચોક્કસ કારણ ના આપો તો તમારી પાસે પાંચ હજારથી લઈને એક લાખ રૂપિયા સુધીનો તોડ કરવામાં આવે છે.
હમ હમ
રાજકોટના તમામ નાગરિકોને ખબર છે કે ટાઉન પ્લાનિંગ વિભાગની ગાડીઓ જે ફરે છે એ માત્ર ને માત્ર તોડ કરવા માટે છે, એ પોતે નથી ખાતા, પરંતુ નીચેથી લઈને ઉપર સુધી એક આખી સિસ્ટમ હોય છે અને એ સિસ્ટમની અંદર દરેકને પોતાનો ભાગ છે તે મળતો હોય છે.
હમ હમ હમ
મનીષ, રાજકોટની અંદર રિયલ રિયલ એસ્ટેટનું જે માર્કેટ છે દસ હજાર કરોડને વટી જાય એટલું છે, કારણ કે મોટા પ્રમાણમાં કોમર્શિયલ બિલ્ડિંગો, મોટા પ્રમાણમાં રહેણાંક પ્રોજેક્ટો ચાલે છે, પાંચ પાંચ કરોડના બંગલા બને છે.
હમ
તો આ બંગલા કોઈ એમને એમ નથી બની જતા, બિલ્ડરો પણ ડરે છે.
હમ હમ
રામભાઈ સ્પષ્ટ વાત કરી હતી કે જો તમે ફરિયાદ કરો એસીબીમાં તો એ એક સામાન્ય કેસ ચલાવવા માટે તમારે ચાર ચાર પાંચ પાંચ વર્ષ સુધી ધક્કા ખાવા પડે છે.
હમ
ફરિયાદી પોતે જ ગુનેગાર હોય એ પ્રકારની સિસ્ટમ છે આપણી, એટલે કોઈ ફરિયાદ કરવા આવતું નથી. બીજું, કોઈ માણસે દસ લાખ, પંદર લાખ કે પચાસ લાખનું રોકાણ કર્યું હોય તો એ પાંચ પચીસ આપીને તાત્કાલિક એ રોકાણ ક્લિયર કરવા માંગે છે, કારણ કે જો એનું રોકાણ ફસાઈ જાય, એનો કેસ દબાઈ જાય અને કોઈ મોટી મગજમારીમાં એ પડે તો એને તમામ પ્રકારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
હમ
બીજી મનીષ એ વાત છે કે ન માત્ર ટાઉન પ્લાનિંગ વિભાગ પરંતુ પછી એને ટેક્સ વિભાગ તરફથી પણ એટલી જ હેરાનગતિ હોય છે.
મયુર મયુર મયુર
ત્યારબાદ એને જે હા જી
મયુર મયુર આ બધી જ વાત સાચી છે, પરંતુ જે આઠ આઠ અધિકારીઓ અલગ અલગ વિભાગના છે, ફાયરમાં પણ ભ્રષ્ટાચાર ચાલે છે, ટીપીઓમાં પણ ભ્રષ્ટાચાર ચાલે છે, એક એક અધિકારી કે જેની જવાબદારી નક્કી થવાની વાત હતી. ગઈકાલે જે સુભાષ ત્રિવેદી કહેતા હતા કે એકાઉન્ટેબિલિટી નક્કી કરી રહ્યા છીએ, એકાઉન્ટેબિલિટી જનતાએ તમારી નક્કી કરવાની જરૂર છે કે તમારામાં કેટલો ભરોસો કરવો અમારે, કારણ કે તમે ભરોસો ખોઈ ચૂક્યા છો તમે લોકો. જો એક ટીપીઓ પાસે અરબો રૂપિયાની, કરોડો રૂપિયાની સંપત્તિ હોય મયુર, તો વિચાર કરો કે જે અધિકારીઓ ઉપરથી લઈને નીચે સુધી સેટિંગ પાડે છે એ અધિકારીઓને સાથે એમના આકાઓ કે જે અત્યારે મૂંગા મોઢે બેઠા બેઠા તમાશો જોવે છે, જ્યારે આગ લાગી હતી ભઠ્ઠીની જેમ માસૂમ ભૂલકાઓ સળગતા હતા ત્યારે પણ ખુરશી પર બેઠા બેઠા આરામથી આ તમાશો જોતા હતા, એમના વહીવટ કેટલા હશે મયુર એમની સાથે?
બિલકુલ બિલકુલ મનીષ, એ જ વાતનું છે કે એક TPO એમડી સાગઠિયા કે જે કોર્પોરેશનમાં છેલ્લા પંદર વીસ વર્ષથી કામ કરે છે, એમનો પગાર કદાચ વધીને સવા લાખ રૂપિયા હશે, તેમની પાસે અરબોની સંપત્તિ કઈ રીતે આવી?
હમ
કારણ કે એ દરેક પ્રોજેક્ટમાં, દરેક મોટી વાતની અંદર ભાગીદાર હોય છે.
હમ
માત્ર સાગઠિયા નહીં પરંતુ જે શાસક બોડી છે, જે સત્તા ઉપર આવે છે, જેમને પદ મળે છે, સ્ટેન્ડિંગ કમિટીનું પદ છે સૌથી મોટું પદ છે, કારણ કે તમામ દરખાસ્તો છે ત્યાં જ પાસ થાય છે.
હમ હમ હમ
માત્ર ટીપીની નહીં પરંતુ કોર્પોરેશનના જેટલા પણ પ્રોજેક્ટ હોય છે તેની અંદર બે ટકા ને ત્રણ ટકાનું કમિશન ચાલે છે. આ તમામને ખબર છે, બે ટકા ત્રણ ટકા કમિશન વાળા કેટલા રાજકારણીઓ કરોડપતિ બની ગયા.
હમ
જેમને માત્ર પાંચસો હજાર રૂપિયાનો બેરિંગનો ધંધો હોય એ અત્યારે અરબોની ફેક્ટરીના માલિક બની ગયા હોય.
હમ રાઈટ, આ સિસ્ટમ ચાલે છે મયુર.
જેમની પાસે બીડી વેચવાના પૈસા ન હોય એમની પાસે મર્સિડીઝ આવી ગઈ છે.
હા, હમ
એમની પાસે તો એવો કયો ધંધો છે?
સાયલેન્ટ પાર્ટનર હોય છે, એક ટકો બે ટકાથી લઈને દસ ટકા સુધીના.
બિલકુલ, એમની પાસે એવો કયો ધંધો છે? એ તો પ્રજાની સેવા કરવા માટે નીકળ્યા હતા. એમની પાસે બંગલા ક્યાં?
રાઈટ રાઈટ મયુર.
સાઇલ સાઇલ સાયલેન્ટ નહીં, ખુલ્લેઆમ ખુલ્લેઆમ પાર્ટનર છે, ખુલ્લેઆમ પાર્ટનર છે.
હા
બીપીએમસી એક્ટની અંદર સીધી વાત છે કે કોઈ પણ કોર્પોરેટર જે જાહેર નગરસેવક છે એ કોર્પોરેશનની અંદર એક પણ પ્રકારે સીધી કે આડકતરી રીતે નામ ઉપર કોઈ પણ પ્રકારનું કોન્ટ્રાક્ટ કામ કે પછી ના કરાવી શકે.
હા હમ
છતાં પણ આ લોકો અહીંયા એ પ્રકારે લાભ લે છે કે અધિકારીઓને દબાવે કે અમે બે વર્ષ માટે છીએ, ત્રણ વર્ષ માટે છે, અમારું રાખો, અમારો આ પ્રોજેક્ટ છે, આમાં તમને આટલું આપી દેશું, એટલે મિલ બેઠ કે ખાએંગે તેવો આખે આખો ઘાટ છે.
હમ મિલ બેઠ કે ખાએંગે.
અને આ નાની વાત નથી, કોર્પોરેશનનું બજેટ પંદરસો કરોડનું હોય છે, એમાંથી છસો કરોડ રૂપિયા છે ને એ માત્ર પગારના ચૂકવણા માટે જાય છે, બાકી બધા જ જેટલા પ્રોજેક્ટ હોય છે તેની અંદર ભાગીદારી હોય છે.
હા, હમ
રાજનેતાઓની ભાગીદારી અહીંયા સ્પષ્ટ રૂપથી છે અને એટલા માટે જ અધિકારીઓ છે ખુલ્લી છાતી રાખીને ફરી રહ્યા છે, કારણ કે જો અધિકારીઓ દબાતા હોત તો ચોક્કસ આ લોકોની સામે કાર્યવાહી થાત.
ઠીક છે, બિલકુલ મયુર. એકસો ને પંચોતેર લોકો બે હજાર ત્રેવીસમાં એસીબીએ પકડ્યા છે, એન્ટી કરપ્શન બ્યુરો એકસો ને પંચોતેર લોકો પકડ્યા છે હિના. અને આ બધા જ લોકો અધિકારીઓ છે જે બીજો ત્રીજા વર્ગના કે ચોથા વર્ગના કર્મચારીઓ છે. રોજ સમાચારો આપણે જોઈએ છે કે પાંચસો રૂપિયાની લાંચ લેતા પકડાયો, હજાર રૂપિયાની લાંચ લેતા પકડાયો, જેના કોઈ રાજકીય આકાઓ નથી કે જેના કોઈ લાંબા છેડા નથી. એ પોલીસ કર્મચારી રસ્તા પર ઉભો રહીને કોઈનો મેમો ફાડે ને પછી બસો રૂપિયા ખિસ્સામાં નાખે એવા લોકો એમનાથી પકડાય છે, જે નાની નાની માછલીઓ છે. આવા મગરમચ્છો જેમણે અરબો કરોડો રૂપિયાના સામ્રાજ્ય ખડકી દીધા છે, એમના સુધી એસીબીની પણ તાકાત નથી કે ત્યાં સુધી પહોંચી શકે. અને આ નરી વાસ્તવિકતા છે, નગ્ન વાસ્તવિકતા છે. મયુર, મયુર કંઈ કહેવા માંગી રહ્યા છો? મયુર જી, મયુર.
મનીષ, હું તમને એક દાખલો આપું.
હા,
પેલો દાખલો એ આપીશ પેલો દાખલો એ આપીશ કે આજથી લગભગ બાર વર્ષ પહેલા એક કોર્પોરેશનના પૂર્વ અધિકારીની સામે અખબારની અંદર મેં અને મારા સહયોગી પત્રકારોએ લખ્યું હતું કે આ આ વ્યક્તિએ એક કોન્ટ્રાક્ટર પાસેથી ટીવી લીધા છે.
હમ
અખબારની અંદર આવેલા લેખના કારણે ભયભીત થઈને એને પોતાના ઘરની અંદર આવેલા જે ભ્રષ્ટાચારી ટીવી હતા એને રોડ ઉપર મૂકી દીધા હતા.
ઓ
બીજો દાખલો હું તમને આપું, હાલમાં જેમને રાજીનામું આપ્યું છે એ અલ્પના મિત્રા, એમની સામે પણ અનેક વખત આંગળીઓ ચિંધાઈ ચૂકી છે, કારણ કે તે સિટી ઇજનેર જેવા મલાઈદાર પદ ઉપર વર્ષો સુધી રહ્યા છે.
હમ હમ
એમના આખા સામ્રાજ્યની અંદર કેટલાય પદાધિકારીઓ છે તેમને તેમની જે મહેમાન ગતિ છે તેનો લાભ લીધો છે. આ અધિકારીને પણ ખબર પડી ગઈ હતી કે હવે ક્યાંક તેનું નામ સામે આવી શકે છે, એટલે એને પારિવારિક કારણોથી પોતે રાજીનામું આપ્યું છે.
હમ હમ
આ અધિકારીની પણ સંપત્તિની તપાસ થવી જોઈએ, કારણ કે તમામ લોકોને ખબર છે બધાને રાજી રાખવા માટે ટેવાયેલા છે, ચાહે તે પૂર્વ કમિશનરો હોય, પૂર્વ મેયરો હોય કે પછી અન્ય કોઈ પદાધિકારી હોય, કારણ કે એમને તો કરેલા જે કૌભાંડો છે ને એ તો કોર્પોરેશનના દરેક જે દરેક વર્ગના અધિકારીઓ છે એમના મોઢે છે.
હમ હમ
એટલે કોર્પોરેશન ન માત્ર ફાયર કે ટીપી, પરંતુ દરેક વર્ગની અંદર, દરેક વિભાગની અંદર ભ્રષ્ટાચારની જે ગંગોત્રી છે તેની અંદર ગળા ડૂબ થયેલું છે.
હમ જી જી મયુર, અને એ એનો દાખલો છે કે કેવી રીતે માસૂમ લોકો અહીંયા મોતની ભઠ્ઠીઓમાં શેકાઈ જાય છે અને ત્યારબાદ આ તમામ સવાલો ઉડીને આંખે વળગે ત્યારે તમને ને મને ખબર પડે કે આવી રીતે એમની વહીવટી ચેન ચાલે છે. તમે ને હું પણ જ્યારે આવા લોકોના ઠેબે ચડતા હોઈએ ત્યારે ખબર છે કે આજે નહીં કાલે આવજો, આજે સાહેબ જતા રહ્યા છે, અત્યારે બપોર છે, ઊંઘ્યા છે સાહેબ. આ સાહેબોથી લોકો કંટાળી ગયા છે, નેતાઓ પણ કંટાળી ગયા હશે, પરંતુ એમની પણ ક્યાંક મિલીભગત છે. મિલ બેઠ કે ખાએંગે આવો. અને આ બધી જ વસ્તુમાં ઉપરથી નીચે સુધી સિસ્ટમેટિક ભ્રષ્ટાચાર. ન સીબીઆઈ છે, ન ઈડી છે, ન કોઈ સીઆઈડી છે, ન કોઈ મોટી એજન્સીઓ છે. અહીંયા કોઈ જ કશું જ નથી. અહીંયા જ્યારે મરી જાય છે લોકો ત્યારે પણ સીટ રચાય છે. ન સીઆઈડી કે સીબીઆઈને કોઈ કેસ નથી સોંપાતા. અહીંયા સીટ રચાય છે અને સીટ કોની હોય છે એ પણ આપણને ખબર હોય છે. એક જ તપાસ માટે અલગ અલગ બે બે ત્રણ ત્રણ સીટો બનાવી દેવામાં આવે અને પછી જે રિપોર્ટ આવે છે એ આપણે સૌ કોઈ જાણીએ છીએ. પરંતુ એક અધિકારી કે જેને તમે દબોચો અને એની સામે ક્લાસ વન ટુ અધિકારી છે કે જેની જવાબદારી બને છે, એની સામે ઠોકો ફરિયાદ, એને નાખો જેલમાં, જેનો રાજકીય આકા જે ભલે જ રાજ્યનો જે તે સત્તાધીશ હોય, જેના માથે જે પણ જવાબદારી હોય, મંત્રી હોય, ધારાસભ્ય હોય, સાંસદ હોય, જે પણ હોય, કરો ને એની સામે ફરિયાદ. અરે કોઈ સામી છાતી આવીને કોને કે મારું રાજીનામું, જ્યાં સુધી તપાસ ચાલે ત્યાં સુધી હું નહીં કહું. મીડિયા જ્યારે સવાલ પૂછે છે તો નેતાઓ ભાગે છે, મારી પાર્ટી કહેશે તો રાજીનામું આપીશ. અરે શરમ નથી આવતી તમને? પાર્ટી કહેશે તો રાજીનામું આપીશ, એનો મતલબ એ નથી કે તમને કોઈ પારદર્શિતામાં તમારી કોઈ લોકો પ્રત્યેની કોઈ કટિબદ્ધતા નથી. અને મયુર, આ બધી જ વાતો આપણે સૌ કોઈ જાણીએ છીએ. આ નેતાઓના આશીર્વાદ વગર આ બધા જ જે અધિકારીઓ ફૂલા ફાલ્યા છે, કરોડોના આસામી બન્યા છે, એ શક્ય નથી મયુર.
બિલકુલ, મને બિલકુલ મનીષ, મને યાદ છે કે કેન્દ્રીય રાજકારણમાં જ્યારે વાજપેયીની સરકાર હતી, એક ટ્રેન અકસ્માત થયો હતો, બાર લોકોના મોત થયા હતા. તાત્કાલિક જે રેલવે મંત્રી હતા એને રાજીનામું આપી દીધું હતું નૈતિક જવાબદારી સ્વીકારીને.
હમ હમ
આવા રાજકારણીઓની અત્યારે અછત છે. આવા રાજકારણીઓ અત્યારે છે નહીં રાજકારણમાં. જે રાજકારણીઓ છે એમને નૈતિકતાની સાથે કોઈ નાવા નીચોવાનું નથી.
હમ
એમને માત્ર ને માત્ર જોઈએ છે પૈસા, સત્તા, પાવર અને તમામ પ્રકારની મોજ મજા.
હમ
આ મોજ મજા મળતી જાય, પૈસા મળતા જાય તો પ્રજા જાય તેલ લેવા.
રાઈટ
જો પ્રજાની પીડાની પડી હોય, પ્રજાની સાથે રહેવું હોય તો એમને નૈતિકતાથી પોતાની વાત જનતાની સામે આવીને રજૂ કરવી જોઈએ.
હમ
પરંતુ આવા એકલ દોકલ લોકો જ વધ્યા છે.
રાઈટ
વજુભાઈ વાળાનું અહીંયા યાદ કરીશ, કારણ કે વજુભાઈ આપણી ચેનલની સાથે વાતચીત કરીને કહ્યું હતું કે વ્યવહાર કર્યા વગર તમારું એક પણ કામ નથી થતું ને એના ભોગ અમે પણ બની ચૂક્યા છે.
હમ હમ
પરંતુ અમારી મજબૂરી હોય છે, અમારી સામે કંઈ થતું હોય છે, ઘણી વખત પગલાં નથી લઈ શકતા.
રાઈટ
આવા રાજકારણીઓ અત્યારે નથી નૈતિક જવાબદારી સ્વીકારે એવા, માત્ર માટી પગા નેતાઓ છે એ જ બચ્યા છે.
હમ રાઈટ. દેવળીએ દંડાય છે ચોર મુઠ્ઠી જારના ને લાખ ખાંડી લૂંટનારાઓ મહેફિલે મંડાય છે. સૌ જાણીએ છીએ, એમનામાં પણ ક્યાંક આત્મા રહ્યો હશે નેતાઓમાં તો ખુલીને બહાર આવશે. બાકી તો આપણે પાર્ટી લાઈન નામનો એક શબ્દ બહુ સારી રીતે જાણીએ છીએ. તમે ને હું બધા જ પરિચિત થઈ ચૂક્યા છે કે પાર્ટી લાઈન અને લાઈનની ઉપર કોઈ નથી, માત્ર ને માત્ર સત્તા છે, વહીવટો છે, ધંધાઓ છે, પોતપોતાના કામો છે અને ખુરશીઓ છે, એનાથી વિશેષ કશું જ નથી. આખી આખી સિસ્ટમ ઉધઈએ જેમ કોરી ખાધેલા જે ફર્નિચર હોય એવી થઈ ચૂકી છે અને એના આ જીવતા જાગતા દાખલાઓ છે. હિના.
જી મનીષ, માહિતી બદલ આભાર.